એલસીબીએ ભુજ શહેરના B division, A division police સ્ટેશનમાં લગ- સંખ્યાબંધ પચીસથી વધુ ગુના દાખલ થયેલા એવા કુખ્યાત આરોપી સલીમ ઉર્ફે ચલો જુસબ મેમણને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી આરોપી નાસ્તો ફરતો હતો. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુનામાં છેલ્લા ચાર મહિનાથી નાસ્તા ફરતા આરોપીને એલસીબીએ પકડી પાડેલ છે. પકડાયેલ આરોપી સલીમ ઉર્ફે સલીમ ઉર્ફે ચલો જુસબ મેમણ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી ચાકીવાડી, દાદુપીર રોડ, ભીડનાકા બહાર, ભુજવાળાને પકડી પાડેલ છે. તેની સામે લગભગ ઓછામાં ઓછા પચીસ જેટલા ભુજ એ ડિવિઝન અને બી ડિવિઝનમાં અ, ગુના નોંધાય છે. ગુનાહિત ઇતિહાસ તેનો ખૂબ મોટો છે. તેમને પકડી પાડવામાં આવે છે. પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા, પીએસઆઈ જાદવના માર્ગદર્શન હેઠળ સ્ટાફના દેવજીભાઈ મહેશ્વરી, પંકજભાઈ કુશવાહા, નવીનભાઈ જોશી, સુરજભાઈ વેગડા, શક્તિસિંહ ગઢવી સહિતના લોકોએ ટીમ બનાવી બાતમીના આધારે આ આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી છે.